નમસ્કાર મિત્રો, welcome back to my channel. તો આજે આપણે ઇંગ્લિશ ન્યૂઝ આર્ટિકલ જોઈશું અને એને આપણે સરળતાથી ગુજરાતીમાં સમજીશું અને એમાં આવતા ઇંગ્લિશ વર્ડ્સ જે છે એને પણ આપણે સરળતાથી સમજીશું, ઠીક છે, જેથી તમારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ થાય અને તમે ઇંગ્લિશ ન્યૂઝપેપર વાંચવામાં પણ તમને સરળતા રહે, ઠીક છે. તો ચલો શરૂ કરીએ. તો અહીંયા સૌથી પહેલા હેડલાઇન જોઈશું. બીજેપી પાર્લ, બીજેપી પાર્લ એટલે કે પાર્લામેન્ટ. અહીંયા પાર્લનો મતલબ પાર્લામેન્ટ થાય. ન્યૂઝપેપરમાં ઘણી વખત એનું શોર્ટમાં જ લખવામાં આવતું હોય છે, બરાબર. બોર્ડ લાઉડ્સ, લાઉડ્સ એટલે કે વખાણ કરે. P M Modi, P M for G S T rejigs, એટલે કે જે બીજેપી પાર્લામેન્ટરી બોર્ડે પીએમના જીએસટી રેજિક, રેજિક એટલે કે સુધારા, જીએસટીમાં જે સુધારા કર્યા એના વખાણ કર્યા. It can make India self reliant, કે ઇન્ડિયાને જે જે સુધારા છે એ ઇન્ડિયાને સ્વનિર્ભર બનાવી શકે છે એવું કહેવું છે પાર્લામેન્ટરી બોર્ડનું. હવે ન્યૂઝ જોઈશું આપણે. The B J P parliamentary party on Sunday passed a resolution, એટલે બીજેપી પાર્લામેન્ટરી જે પાર્ટી છે એમને રવિવારે એક રિઝોલ્યુશન પસાર કર્યું. રિઝોલ્યુશન એટલે કે ઠરાવ પસાર કર્યો. કેવો? Hailing P M Narendra Modi, hailing to hail એટલે કે પ્રશંસા કરવી, ટુ હેલ એટલે પ્રશંસા કરવી. હેલિંગ પીએમ નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદીનો વખાણ કરતો ઠરાવ પસાર કર્યો ફોર the GST reforms. એટલે હમણાં જે જીએસટી રિફોર્મ્સ થયા, જે રિફોર્મ્સ એટલે કે સુધારા, કે જીએસટીમાં જે સુધારા થયા એના એનો વખાણ કરતો ઠરાવ પસાર કર્યો. Which the party said, એટલે વિચ એટલે કે કોના વિશે, આ જે જીએસટી રિફોર્મ્સ વિશે હજુ આગળ શું એડ થાય છે એ જોઈએ છે. Which are, અહીંથી સ્ટાર્ટ કરવાનું, વિચ પછી આર, અહીંયા પાર્ટી સેડ વચ્ચે જે લખવામાં આવે છે એ પાર્ટી હજુ એવું એડ કરવામાં આવે છે કે હજુ પાર્ટી આવું કહ્યું એમ. Party said reforms which are citizen friendly and have the potential to make India self reliant, એટલે કે સિટીઝન ફ્રેન્ડલી છે, એટલે કે નાગ એટલે કે સિટીઝન ફ્રેન્ડલી એન્ડ have એટલે કે નાગરિકોને શું કહેવાય કે ઉપયોગી થશે, એમને અનુકૂળ છે, એવું છે કે નાગરિક અનુકૂળ છે આ બધા જે જે રિફોર્મ્સ કરે છે. And have the potential, potential એટલે કે એની ક્ષમતા છે to make India self reliant, એટલે એમાં ઇન્ડિયાને એટલે કે ભારતને સ્વનિર્ભર બનાવવાની ક્ષમતા છે અત્યારે જે જીએસટી રિફોર્મ્સ કર્યા એની એની વાત થઈ રહી છે, બરાબર. એટ યર્સ એગો, આઠ વર્ષ પહેલા, અંડર the ડિસિઝિવ લીડરશિપ, એટલે કે ડિસિઝિવ લીડરશિપ એટલે કે દ્રઢ નેતૃત્વ ઓફ પીએમ નરેન્દ્ર મોદી, એટલે નરેન્દ્ર મોદીના દ્રઢ નેતૃત્વ હેઠળ, under the decisive leadership of P M Narendra Modi, એટલે પીએમ નરેન્દ્ર મોદીના દ્રઢ નેતૃત્વ હેઠળ આઠ વર્ષ પહેલા ઇન્ડિયા એમ્બ્રેસ્ડ, એમ્બ્રેસ એટલે સ્વીકારવા, આત્મસાત કર્યા, આત્મસાત કર્યું the goods and service tax, એટલે જીએસટી ને લાવવામાં આવેલું આઠ વર્ષ પહેલા. ફુલફિલિંગ Fulfilling the vision of the One Nation One Tax. એ જે જીએસટી લાવવામાં આવ્યું એને શું, કયું વિઝન ફૂલફિલ કર્યું? વન નેશન વન ટેક્સનું વિઝન ફૂલફિલ કર્યું. What once was a cumbersome tax regime, once what once was a cumbersome tax regime, cumbersome એટલે કે જટિલ ટેક્સ, ટેક્સ રિઝિમ એટલે કે ટેક્સનું માળખું, કમ્બરસમ એટલે કે એક જટિલ જટિલ ટેક્સનું માળખું, જે કે જે એક વખત જટિલ ટેક્સનું માળખું હતું, કયું કે વેટ અને મલ્ટિપલ ટેક્સીસનું જે જટિલ માળખું હતું, is now replaced, is now એટલે કે is now replaced એટલે કે આ જે વેટ અને જે અધર મલ્ટિપલ ટેક્સીસ હતા એ હવે એની જગ્યાએ શું આવી ગયું? એ કોના દ્વારા રિપ્લેસ થયું? રિપ્લેસ્ડ બાય, કોના દ્વારા રિપ્લેસ થયું? બાય યુનિફાઈડ માર્કેટ, એટલે કે યુનિફાઈડ માર્કેટ એટલે કે જ્યાં વન નેશન જે આ જીએસટી લાવવામાં આવ્યો એ એને રિપ્લેસ કરી દીધો કરી દીધા. વેટ અને ટેક્સીસને રિપ્લેસ કોને કર્યા? જીએસટી રિપ્લેસ કર્યા, બરાબર. હેઝ બોટ, હેઝ બ્રોટ નહીં, બોટ વાંચવાનું. શું વાંચવાનું? Has brought, has brought fairness, કે જે શું જે યુનિફાઈડ માર્કેટ શું લાવે, એટલે કે જે જીએસટી જે લાવવામાં આવે એનાથી શું શું થશે કે જે શું લાવશે? ફેરનેસ એટલે કે simplicity, fairness, simplicity and strength, એટલે કે પ્રામાણિકતા, ફેરનેસ એટલે પ્રામાણિકતા, સિમ્પ્લિસિટી સરળતા અને સ્ટ્રેન્થ એટલે કે તાકાત ટુ અવર ઇકોનોમી. એટલે કે જે યુનિફાઈડ માર્કેટ, યુનિફાઈડ માર્કેટ એટલે અહીંયા જીએસટીની વાત કરીએ, જીએસટી શું લાવશે? દેશની ઇકોનોમીને સ્ટ્રેન્થ પૂરી પાડશે, પ્રામાણિકતા લાવશે અને સિમ્પ્લિસિટી પૂરી પાડશે, બરાબર, એવું કેવું છે. The party said in the resolution, A party આ એનું જે રિઝોલ્યુશન, જે ઠરાવ પસાર કર્યો એમાં આવું કહ્યું, which was presented by, કે જે આ જે રિઝોલ્યુશન હતું એ which was, રિઝોલ્યુશનને પછી આગળ એને એડ કર્યું છે કે રિઝોલ્યુશન છે એના વિશે આગળ વાત થાય, એટલે which was એટલે કે આ જે રિઝોલ્યુશન કોના દ્વારા પ્રેઝન્ટ કરવામાં આવ્યું? By Commerce and Industry Minister Piyush Goyal, એટલે કે વેપાર અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે આ રિઝોલ્યુશનને પ્રેઝન્ટ કર્યું, એટલે કે અહીંયા પસાર કર્યું, મતલબ પ્રેઝન્ટ કર્યું એટલે કે અહીંયા ખુલ્લું મૂક્યું કે એના દ્વારા પ્રેઝન્ટ કરવામાં આવ્યું એમ. The resolution was adopted by the party during two-day workshop beginning Sunday. એટલે આ જે રિઝોલ્યુશન જે છે એ પાર્ટી દ્વારા ક્યારે સ્વીકારવામાં આવ્યું? એડોપ્ટેડ ને સ્વીકારવામાં આવ્યું બાય પાર્ટી ડ્યુરિંગ દરમિયાન, ક્યારે ક્યારે એડોપ્ટ કરવામાં આવ્યું? કે જે વર્કશોપ પાર્ટી દ્વારા જે વર્કશોપ આયોજિત કરવામાં આવી હતી કે જે રવિવારે સ્ટાર્ટ થઈ, એ વર્કશોપ ના બે દિવસ દરમિયાન આ રિઝોલ્યુશન જે ઠરાવ છે સ્વીકારવામાં આવ્યો. Ahead of the V P polls, V P V P polls એટલે કે વાઇસ પ્રેસિડેન્ટના ઇલેક્શનની વાત છે અહીંયા. અહેડ ઓફ ના પહેલા, વીપી પોલ્સ એટલે કે જે વાઇસ પ્રેસિડેન્ટને ઇલેક્શનના પહેલા આ રિઝોલ્યુશનને પાર્ટી દ્વારા એડોપ્ટ કરવામાં આવ્યું. At G M C Balayogi Auditorium in the Parliament complex, પાર્લામેન્ટના કોમ્પ્લેક્સમાં જે બાલાયોગી ઓડિટોરિયમ છે ત્યાં આગળ આજે પૂરી મિટિંગ થઈ હશે અને ત્યાં આ રિઝોલ્યુશનને એડોપ્ટ કરવામાં આવ્યું એવું કહેવું છે. Modi attended the workshop for B J P M Ps, એટલે કે જે આ બીજેપી એમપીઝ માટેની જે વર્કશોપ આયોજિત થઈ હતી એને મોદીજીએ એટેન્ડ કરી, એટલે એમાં હાજરી આપી. Where a resolution was passed lauding the government for the G S T reforms, કે જ્યાં જે વર્કશોપ હતી બીજેપી એમપીઝની, જ્યાં રિઝોલ્યુશન પાસ કરવામાં આવે, એ રિઝોલ્યુશન જીએસટી રિફોર્મની પ્રશંસા કરવામાં આવી એ એ પર્ટિક્યુલર જે રિઝોલ્યુશન હતું એમાં અને જે મિટિંગ હતી એમાં, એ વર્કશોપમાં, બરાબર. Ahead of the party nation wide out nation wide ahead of the party's nationwide outreach to highlight its benefits, એટલે કે જે આ ગવર્મેન્ટના જે વખાણ કરવામાં આવે જીએસટી રિફોર્મ્સની, એ કોના પહેલા આ બધું કરવામાં આવ્યું કે જ્યાં વર્કશોપ યોજવામાં આવી, શેના પહેલા? અહેડ ઓફ ના પહેલા, of parties nation wide outreach, એટલે કે જે બીજેપી પાર્ટી, એટલે કે અહીંયા બીજેપી પાર્ટીની વાત છે, એને નેશન વાઇડ આઉટરીચ એટલે દેશવ્યાપી એમનો જે પ્રચાર પ્રસાર કરવાનો હોય એના બેનિફિટ્સ, જે રિફોર્મ્સના, એની હાઇલાઇટ્સના જે બેનિફિટ દેશવ્યાપી રજૂ કરવાના હોય, પ્રસાર કરવાના હોય, એના પહેલા આ મિટિંગ થયેલી અને એમાં ગવર્મેન્ટના વખાણ થયા, બરાબર, એવું કેવું છે. Modi Modi who was seated in the last row, Modiji જે સીટેડ, ટુ સીટેડ એટલે બેસવું, ટુ સીટ એટલે બેસવું, એ ક્યાં બેઠા હતા? છેલ્લી રોમાં બેઠા હતા. Remained in the midst of the M Ps and attended different session on the first day of the Sansad Karyashala, એટલે કે જે છેલ્લી છેલ્લી રોમાં બેઠા હતા મોદી મોદીજી જે હુ જે છેલ્લી સીટમાં બેઠા હતા, remained in the midst, remain એટલે કે ત્યાં બધા એમપીઝની વચ્ચે, મિડ્સ એટલે ની વચ્ચે હોવું, ની વચ્ચે રહ્યા, એમપીઝની વચ્ચે રહ્યા, attended different sessions on the first day, એમને પહેલા દિવસે અલગ અલગ સેશન એટેન્ડ કર્યા સંસદ કાર્યશાળાના, બરાબર. સોર્સિસ સેડ, સોર્સિસે કહ્યું, the P M gave suggestions, પીએમએ suggestions આપ્યા, એન્ડ શેર્ડ his views, એમના વ્યૂ રજૂ કર્યા. ક્યારે? While attending meetings of the M Ps divided into different groups, એટલે કે જે એમપીઝના અલગ અલગ ગ્રુપ એમપીઝ હતા એમને અલગ અલગ ગ્રુપમાં ડિવાઈડ કર્યા છે અહીંયા, અને એ ગ્રુપમાં એ એ ગ્રુપની વચ્ચે એમને પોતાના વ્યૂઝ રજૂ કર્યા અને કેટલાક સજેશન્સ પણ આપ્યા, એવું કહેવું છે. At a meeting which saw member of a few parliamentary committee being brought together, એ મિટિંગમાં કેટલીક પાર્લામેન્ટરી ફ્યુ પાર્લામેન્ટરી કમિટીઝ એટલે કે કેટલીક પાર્લામેન્ટરી કમિટીના મેમ્બર્સને અહીંયા ભેગા કરવામાં આવ્યા. He asked the M Ps to take an active part, એટલે કે મિટિંગમાં મોદીજીએ પણ જે અલગ અલગ કમિટીના જે મેમ્બરને ભેગા કરવામાં આવે એમને કહ્યું. શું કહ્યું? ટુ ટેક એક્ટિવ પાર્ટ, એટલે કે તમે પૂરેપૂરા ઇન્વોલ્વ થાવ. ટેક એક્ટિવ પાર્ટ એટલે ઇન્વોલ્વ થવું, ઇન ડિસ્કશન, ડિસ્કશનમાં, and reading and preparing reports, એટલે કે રિપોર્ટ્સને વાંચવામાં અને એને તૈયાર તૈયાર રિપોર્ટ્સને તૈયાર કરવામાં અને એને વાંચવામાં અને એના ડિસ્કશનમાં તમે પૂરેપૂરા ઇન્વોલ્વ થાઓ, એવું એ પાર્લામેન્ટરી કમિટીના જે મેમ્બર્સ છે એમને કહ્યું. કોણે કહ્યું? મોદીજીએ કહ્યું. Union Parliamentary Affairs Minister Kiren Rijiju said, કે યુનિયન પાર્લામેન્ટરી કમિટીના મિનિસ્ટર કિરણ રિજિજુએ કહ્યું, M Ps from the B J P allies, એટલે કે બીજેપીના જે ગઠબંધનના જે એમપીસ છે એ allies will join the meeting on Monday, એટલે કે મંડેથી, એટલે સોમવારથી એ લોકો જે બીજેપી એલાયન્સના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ લોકો સોમવારથી મિટિંગ જોઈન કરશે. And Modi will address the governing alliance members, અને મોદી શું કરશે? શાસક ગઠબંધન, ગવર્નિંગ એલાયન્સ એટલે એલાયન્સ એટલે કે ગઠબંધન, ગવર્નિંગ એલાયન્સ એટલે શાસક ગઠબંધન, એટલે કે જે સરકાર જે છે એ ગઠબંધનની સરકાર છે, એટલે કે એમાં જે બીજા બધા પક્ષો પણ જોડાયા હોય, એટલે એના પણ એમપીઝ હોય તો એને પણ એડ્રેસ કરશે. એડ્રેસ એટલે સંબોધન કરશે. અહીંયા ટુ એડ્રેસ, એડ્રેસ જે છે અહીંયા ક્રિયાપદની રીતે યુઝ થયું છે. એડ્રેસ એટલે પેલું આપણે સરનામું એ વાળું એડ્રેસ નથી અહીંયા, ઠીક છે? એકલું એડ્રેસ હોય ત્યાં તો અહીંયા વાક્યમાં કઈ રીતે યુઝ થયું છે એ આપણે ખાસ ધ્યાન રાખવાનું, એના પરથી તમને મિનિંગ ખબર પડે. અહીંયા જે will address એટલે ક્રિયાપદની રીતે યુઝ થયું છે, as a as a verb, okay? એટલે ખાસ ધ્યાન રાખવાનું. એટલે એડ્રેસ અહીંયા એટલે સંબોધન ના રૂપે અહીંયા યુઝ થયું. ટુ એડ્રેસ એટલે સંબોધન કરવું, એટલે કે અહીંયા મોદી સંબોધન કરશે એમનું. N D A M Ps are also likely to participate. Are also likely to participate, likely to એટલે કે ની શક્યતા છે એવું એનો યુઝ થાય. એટલે લાઇકલી ટુનો મતલબ થાય એની શક્યતા છે, એટલે કે N D A M Ps are also likely to participate in mock polling exercise in preparation for this September nine V P election. એટલે કે વાઇસ પ્રેસિડેન્ટનું જે નાઇન સપ્ટેમ્બરે જે ઇલેક્શન થવાનું છે એની એની મોક મોક પોલિંગ જે થશે, એની એક્સરસાઇઝ હોય, એની પ્રિપેરેશનમાં એનડીએ એમપીસ પણ ભાગ લે એવી શક્યતા છે. ટુ પાર્ટિસિપેટ એટલે ભાગ લેવું. મોક પોલ એક્સરસાઇઝ એટલે કે એ જે ઇલેક્શન થવાનું હોય એના પહેલાંની એક મોક પોલ થતો હશે, એના એમાં પણ એ લોકો ભાગ લેશે એવું અહીંયા કહેવું છે. લીડિંગ પાર્ટી નેતાસ, લીડિંગ પાર્ટી નેતા એટલે કે પાર્ટીના જે લીડર હોય, મેઇન નેતા, એની વાત છે. ઇન્ક્લુડિંગ કયા કયા નેતાઓ? ઇન્ક્લુડિંગ એ Union Minister Amit Shah, Rajnath Singh and J P Nadda attended the program. એમને પણ પ્રોગ્રામ એટેન્ડ કર્યું. કયા કયા લીડિંગ પાર્ટી નેતાઓએ, બરાબર? એમ્ડ એટ, કયા હેતુથી? એમ્ડ એટ હેલ્પિંગ એમપીસ, એમપીઝને એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટને હેલ્પ કરવા માટે એમને આ પ્રોગ્રામ એટેન્ડ કર્યો. કેમ? Contributing contribute M Ps contribute effectively inside and outside parliament, એટલે કે એમપી એમને હેલ્પ કરવા માટે કેવી રીતે હેલ્પ કરવા માટે કે જેથી કરીને એમપીઝ જે છે એ પાર્લામેન્ટની અંદર અને બહાર પોતે યોગદાન આપી શકે, ઇફેક્ટિવલી યોગદાન આપી શકે, એ માટે એમને હેલ્પ કરવા માટે એમને જે લીડિંગ પાર્ટી નેતા છે એમને આ મિટિંગમાં ભાગ લીધો. સેવરલ મેમ્બર્સ હાઇલાઇટેડ that, ઘણા ખરા મેમ્બરે હાઇલાઇટ કર્યું. શું હાઇલાઇટ કર્યું? That Modi had chosen to sit in the last row like an ordinary party member when he arrived. કે જ્યારે મોદીજી આવ્યા ત્યારે તે છેલ્લી રોમાં બેઠા, જેમ કે કોઈ સામાન્ય, મતલબ ઓર્ડિનરી પાર્ટી મેમ્બર કે સામાન્ય પાર્ટી મેમ્બર હોય એ રીતે તેઓ છેલ્લી હરોળમાં બેઠા. એવું કેટલાક જે મેમ્બર્સ છે, જે જે અહીંયા મિટિંગના જે મેમ્બર્સ છે એમના દ્વારા હાઇલાઇટ કરવામાં આવ્યું. Sharing a picture of Modi, Gorakhpur M P Ravi Kishan said, "This is B J P strength that everyone here is કાર્યકર્તા, વર્કર." એટલે કે પિક્ચર શેર એટલે ફોટો શેર કર્યો આવો કે જે મોદીજી છેલ્લી લાઈનમાં, છેલ્લી હરોળમાં બેઠા હતા, એવો ફોટો ગોરખપુરના એમપી રવિ કિશને શેર કરીને કહ્યું. શું કહ્યું? This is B J P strength, કે આ ભાજપની, બીજેપીની સ્ટ્રેન્થ છે. શું છે? That strength છે. શું છે? શું છે strength? That everyone here is કાર્યકર્તા, કે અહીંયા જે બધા કાર્યકર્તા છે એટલે કે વર્કર છે એ બીજેપીની સ્ટ્રેન્થ છે, એવું એમણે ફોટો શેર કરતા કહ્યું. તો મિત્રો, આ હતો આર્ટિકલ જેને આપણે ગુજરાતીમાં સમજ્યા. I hope કે તમને સમજાયો હશે, બરાબર? એના એમાં આવતા જે વર્ડ છે એ પણ તમને સમજાઈ ગયા છે. તો અગર વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો.